શ્રી ગણેશાય નમઃ. તો ભક્તો, અત્યારે ભાદરવા માસનો શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. તો આ શ્રાદ્ધ પક્ષમાં આપણે ગરુડ પુરાણનું શ્રવણ કરવું જોઈએ, જે શ્રવણ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ આપણા પૂર્વજો તેમજ આપણા પિતૃ પણ આપણા પર પ્રસન્ન થાય છે અને તેમની કૃપા બની રહે છે. તે માટે આપણે ગરુડ પુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો ચાલો આજે આપણે ગરુડ પુરાણનું ધર્મસારનું શ્રવણ કરીએ. તો હે શંકર, હવે હું તમને ધર્મના સારનું કથન કરું છું, તે તમે સાંભળો. એ ધર્મસાર ભોગવવા તથા મોક્ષને આપનાર છે તથા સૂક્ષ્મ છે, છતાં પણ તે સર્વ પાપોનો વિનાશ કરે છે. કોઈ પણ મનુષ્યએ કોઈ પણ બાબતનો શોક કરવો નહીં અને શોક કરવાથી શાસ્ત્ર જ્ઞાન, ધર્મ, બળ, ધીરજ, સુખ તથા ઉત્સાહનો નાશ થાય છે. તેથી દરેક વ્યક્તિએ શોકનો ત્યાગ કરવો અને પૂર્વજન્મના કર્મથી કુટુંબીજનોના દ્વારા સુખ કે દુઃખ પ્રાપ્ત થાય છે. પૂર્વજન્મના કર્મના સંબંધથી સ્ત્રી મળે છે અને કર્મ દ્વારા જ સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. કર્મને કારણે સગા સંબંધી તથા બંધુઓ કુટુંબજનોને મળે છે. કર્મો પ્રમાણે મનુષ્યને સુખ કે દુઃખ મળે છે. દાન શ્રેષ્ઠ ધર્મ છે. દાનથી જ બધું મેળવી શકાય છે. દાન જ સ્વર્ગરૂપ અને રાજ્યરૂપ છે. તેથી દરેક મનુષ્યએ દાન અવશ્ય કરવું જોઈએ. સમગ્ર શ્રેષ્ઠ દક્ષિણાથી યુક્ત દાનને જ ઉત્તમ ધર્મ કહે છે. તો બીજી તરફ ભય પામેલો પ્રાણીના પ્રાણની રક્ષા કરવી એ પણ શ્રેષ્ઠ ધર્મ કહેવાય છે. મનુષ્ય હોમ, જપ, સ્નાન અને દેવના પૂજનમાં તત્પર રહે તથા સત્ય, ક્ષમા, સદાચાર, સંતોષ અને દયાયુક્ત હોય તે સ્વર્ગે જાય છે. જે ધર્મનો નાશ કરે છે તે નરકમાં જાય છે. સુખ દુઃખ આપનારું કોઈ છે જ નહીં, તેમજ કોઈ કોઈનું હરી લેનાર યા પડાવી લેનાર કોઈ નથી. દરેક જણ પોતાના કરેલા કર્મો પ્રમાણે સુખ અને દુઃખનું કર્મફળ ભોગવે છે. જેમનું જીવન માત્ર ધર્મને માટે જ હોય છે તે સર્વ સંકટોને તરી જાય છે. જે સંતોષી છે તે કોઈ પણ રીતે જીવન જીવી શકે છે. મનુષ્ય કેવળ સુખી થવાના હેતુથી જ સંકટોમાં પ્રવેશે છે. લોભનું કે સુખનું લાલચનું કાર્ય અત્યંત દુષ્કર છે. લોભને કારણે ક્રોધ પેદા થાય છે. લોભથી જ બીજા કોઈનો દ્વેષ કે હિંસા, મોહ, માયા વગેરેની પ્રવૃત્તિ થાય છે. દ્વેષ અને વિકારની લાગણી પણ પેદા થાય છે. તેથી મનુષ્યએ કદી પણ લોભ કરવો નહીં. જે મનુષ્ય રાગથી, દ્વેષથી, અસત્યથી, ક્રોધથી, લોભથી, મોહથી તથા મદ કે ગર્વથી અભિમાન રહિત થયો હોય તે જ શાંત થયેલો કહેવાય છે. તે જ સર્વ પાપોથી રહિત થઈ સર્વકુષ્ઠ લોભયુક્ત મુક્તિ પામે છે.
હે શંકર, સર્વ દેવો, મુનિઓ, નાગો, ગંધર્વો, યક્ષો વગેરે આ લોકમાં ધર્મિષ્ઠ મનુષ્યને જ પૂજે છે અને આદર આપે છે. દેવો ધનવાનને, કામવાસનાવાળાને સત્કારતા નથી. બધું જ અનિત્ય, નાશવંત છે એવું જે જ્ઞાન થાય તે જ પરમ શ્રેષ્ઠ શ્રેય કે સર્વ કલ્યાણ કહેવાય છે. જે મનુષ્ય પોતાની સમક્ષ કાયમ મૃત્યુને જોતો નથી છતાં ધર્મ આચરણ કરતો નથી, તેનો જન્મ બકરીના ગળાના આંચળ જેવો નિરર્થક છે. જેણે બ્રહ્મહત્યા, બાળહત્યા, બ્રાહ્મણનો તથા બ્રહ્મચારીનો નાશ કર્યો હોય, ગૌહત્યા, માતા કે પિતાનો વધ, ગુરુપત્ની સાથે સ્વયંગમન કર્યું હોય, તે સર્વગુણોયુક્ત ભૂમિદાન કરીને તે પોતાના પાપથી છુટકારો મેળવી શકે છે. ન્યાયપૂર્વક મેળવેલી ગાયનું દાન જેવું કોઈ દાન આ લોકમાં બીજું કોઈ અથવા કોઈ નથી. હે વૃષધ્વજ શંકર, અન્નદાનથી શ્રેષ્ઠ બીજું કોઈ દાન નથી, કારણ કે જંગમ, સ્થાવર યા સમસ્ત જગત અન્ન વડે જ ધારણ કરાય છે. અન્ન ખાઈને જ બધા ટકે છે, જીવી પણ શકે છે. અન્નથી સર્વ પ્રાણીઓના પ્રાણ, તેજ, બળ, વીર્ય, પરાક્રમ તથા ધૈર્ય જળવાઈ રહે છે. સાધુ કે સંતો અને સજ્જનોનું દર્શન તીર્થ કરતાં એ પવિત્ર ગણાય છે. દરેક તીર્થ અમુક કાળે ફળ આપે, પણ સાધુ સંતોનો સત્સંગ તો તત્કાલ ફળ આપે છે. તપ, પવિત્રતા, સંતોષ, ક્ષમા, સહનશીલતા, જ્ઞાન, શાંતિ, સરળતા, દયા તથા દાન એ જ સનાતન ધર્મ છે. ચાલો આપણે હવે ગરુડ પુરાણનો પ્રાયશ્ચિત સાંભળી લઈએ. તો હવે પાપોનો વિનાશ કરનાર પ્રાયશ્ચિત વગેરેને સાંભળીએ. તો માખીઓ, પાણીના છાંટા, સ્ત્રી, પૃથ્વી પરનું જળ, અગ્નિ, બિલાડું તથા નોળિયા એ સર્વને કાયમ પવિત્ર ગણવા. તે જ રીતે દ્વિજ વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય વર્ણનો મનુષ્યએ શુદ્રનું અન્ન ભૂલથી પણ પ્રમાદથી ખાધું હોય તો એક દિવસ ઉપવાસ રહીને પ્રાશન કરવું અને શુદ્ધ પવિત્ર થવું. વળી કોઈ એઠા બ્રાહ્મણે કદાચ કોઈ બીજા બ્રાહ્મણને સ્પર્શ કર્યો હોય તો તેણે તરત જ સ્પર્શ થયો હોય તો તરત જ સ્નાન કરીને ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ અને એક દિવસ ઉપવાસ કરીને રાત્રે ભોજન કરવાથી પ્રાયશ્ચિત થયેલું ગણાય છે.
વળી જે પુરુષે પોતાની ઈચ્છા નહીં હોય છતાં પરાઈ સ્ત્રીઓ સાથે મૈથુન કરવું હોય તો તે પાપનો પ્રાયશ્ચિત્ત શુદ્ધિ માટે પરાત વ્રત જ સાધક યોગ્ય થાય છે. જે બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય દારૂથી અપવિત્ર થયેલા પાત્રમાં જળપાન કરે તો એક ચતુર્થ કુશવ્રત કરીને તે પુનઃ જનોઈના સંસ્કારો કરીને શુદ્ધ થાય છે. વળી એકધારી પડતી વર્ષાની ધારા, વાયુએ ઉડેલી રજ, અગ્નિ, વીજળી થતી હોય, પવન ફૂંકાતો હોય, સ્ત્રીઓ, બાળકો તથા વૃદ્ધો એ સર્વકાળે પવિત્ર જ ગણાય છે. સ્ત્રીઓનું મોં કાયમ શુદ્ધ ગણાય છે. મનુષ્ય જો રજસ્વલા સ્ત્રીનો સ્પર્શ કરે તો તે ઉપવાસ કરીને પંચગવ્યથી શુદ્ધ થાય છે. કોઈ બ્રાહ્મણને ત્યાં જન્મ કે મરણ થાય તો સૂતક લાગતા તે બ્રાહ્મણ 10 દિવસ, વૈશ્ય 15 દિવસ અને શૂદ્ર એક મહિના સુધી શુદ્ધ થાય છે. જો રાજાને મરણ યુદ્ધમાં થાય કે એક માસનું બાળક મૃત્યુ પામ્યું હોય તો તરત જ માત્ર સ્નાન કરવાથી શુદ્ધ કરી શકાય છે. કુંવારી કન્યા મરણ પામે, જનોઈ સંસ્કાર વિનાનો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય મરણ પામે, જેને દાંત આવી ગયા હોય એવું બાળક મરણ પામે, 3 વર્ષનું બાળક કે સુવાવડી સ્ત્રી મૃત્યુ પામે તો તેના નજીકના સગા સંબંધીઓને 3 દિવસનું સૂતક પાળીને સ્નાન કરી શુદ્ધ થવાય છે. પ્રસૂતિ સ્ત્રી એક મહિને સ્નાન કરીને શુદ્ધ થાય છે. રજસ્વલા સ્ત્રી ચોથે દિવસે જ સ્નાન કરીને શુદ્ધ થાય છે. જ્યારે દેશમાં દુકાળ કે યુદ્ધ વગેરેનો ભય હોય, સૂતક હોય ત્યારે પણ દાન ધર્મપરાયણ જે નિયમો લીધા હોય તેમાં ભંગ પડતો નથી કે તે દુષ્ટ થતા નથી. બ્રાહ્મણ પત્ની સાથે મૈથુન કરે, દારૂ પીને માંસ ભક્ષણ કરે તો એક ચંદ્રયાન વ્રત કરી અને વૈશ્ય સંતાપવ્રતનું વ્રત કરી પાપથી શુદ્ધ પવિત્ર થાય છે. પ્રાયશ્ચિત્ત કર્યા બાદ ગયાને ચારો નાખવો. જે પુરુષે બ્રહ્મહત્યા કરી હોય તેણે 12 વર્ષ પર્યંત વનમાં ઝૂંપડી બાંધીને વસવાટ કરવો યા તો અગ્નિમાં પ્રાણ તજ્યા હોય, જેણે કોઈ પશુની હત્યા કરી હોય, ઘર બાળીને પાપકર્મ કર્યું હોય તેણે સર્વ કુચ્છ વ્રતનું પ્રાયશ્ચિત્ત કરવું જોઈએ. એક વાર જમવું અને અર્ધકુચ્છ વ્રત કહેવાય છે અને એક દિવસ ઉપવાસ, એક દિવસ જમવું તે બે ગણું કુચ્છ વ્રત કહેવાય છે. માગ્યા વિના જે કંઈ મળે તે ખાવું તે પ્રાજપત્ય વ્રત કહેવાય છે. ઉપવાસ કરવો તે કુચ્છ વ્રત છે. 7 ઉપવાસ કરવા તે મહાસાતપન કુચ્છ વ્રત કહેવાય. 3 દિવસ ગરમ પાણી પીને રહેવું તથા તે પછી 3 દિવસ ગરમ દૂધ પીને રહેવું, તે પછી 3 દિવસ ગરમ ઘી પીને રહેવું તે તપત.
તત્કચ્છ વ્રત કહેવાય છે. એ બધા વ્રત પાપનો નાશ કરે છે. 12 દિવસ ઉપવાસ કરવા એ પરાક નામનું વ્રત છે. એ વ્રત સર્વ પાપોનો નાશ કરે છે અને શુક્લ સુદ પક્ષમાં એક પખવાડિયું અનાજ ખવાય અને પછી કૃષ્ણવદ પક્ષમાં 15 કોળિયામાંથી એક એક કોળિયો રોજ ઘટાડતા રહીએ અને છેલ્લે અમાવસ્યાએ એક જ કોળિયો ખાઈ રહેવું તથા બીજે દિવસે ઉપવાસ કરવો એ કુચ્છ ચંદ્રાયણ વ્રત છે. પંચાંગ તમામ પ્રકારના પાપનો નાશ કરે છે. તો ચાલો સાથે સાથે આપણે ગરુડ પુરાણનું યુગ ધર્મનું પણ શ્રવણ કરી લઈએ. તો હે વ્યાસ મુનિવર્યો, જે ધર્મને ભક્તિભાવે આચાર્ય પાળીએ છે તે બધા મેં તમને આ પહેલાં કહ્યા છે. એ ધર્મનું ચુસ્તપણે પાલન કરવાથી શ્રી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. જે જ કારણે એ ધર્મો ચારેકોરથી સુખ લાવનારા છે. દેવોનું તથા પિતૃઓનું તર્પણ કરવાથી, હવન હોમ કરવાથી તથા સંધ્યાવંદન કરવાથી ભગવાન શ્રી વિષ્ણુને પ્રાપ્ત કરી શકાય છે. શ્રી વિષ્ણુ ભગવાન ધર્મ, કામ, અર્થ તથા મોક્ષ આપે છે. વાસ્તવમાં ધર્મ એ જ શ્રી વિષ્ણુ ભગવાન છે. શ્રી વિષ્ણુ જ પૂજા તથા તર્પણ, હોમ, સંધ્યા, ધ્યાન, ધારણા બધું જ શ્રીહરિ પોતે જ છે. હે શૌનક, હવે હું જગતનો પ્રલય કરું છું. તમે હવે સાંભળો. 4000 યુગનો કલ્પ નામનો એક કાળ ગણાય છે. તે એક જ કલ્પ બ્રાહ્મણનો એક જ દિવસ. હવે સત્ય, ત્રેતા અને દ્વાપર યુગ વિશે સાંભળીએ તો સત્યયુગમાં સત્ય, દાન, તપ તથા દયા એ ચાર ધર્મના પાયા છે. ધર્મનું રક્ષણ કરનાર શ્રીહરિ પોતે જ છે. સત્યયુગમાં લોકો 4000 વર્ષો પર્યય જીવે છે. ત્રેતાયુગમાં ધર્મના ત્રણ પાયા રહે છે: સત્ય, દાન તથા દયા. ત્રેતાયુગમાં લોકો યજ્ઞ કરાવે તત્પર રહે. તે યુગમાં સમસ્ત જગત ક્ષત્રિયોથી ઉત્પન્ન થયા કરે છે. એ યુગમાં રાતા રંગના શ્રી વિષ્ણુના લોકો પૂજા કરે છે. તે વેળે લોકો આયુષ્ય 1000 વર્ષનું હોય છે. એ સમયે ભીમરથ નામના શ્રી વિષ્ણુ તથા ક્ષત્રિયો રાક્ષસોનો નાશ કરે છે. દ્વાપર યુગમાં શ્રી વિષ્ણુ ભગવાન પીળા રંગથી યુક્ત થાય છે ત્યારે તે યુગ શરૂ થયા અને શરીર વિનાનો થયેલો ધર્મ બે પાયાયુક્ત થાય છે અને લોકો આયુષ્ય 400 વર્ષ અને બધી પ્રજાઓ બ્રાહ્મણો ક્ષત્રિયોથી ઉત્પન્ન થાય છે. તે જ સમયે લોકોને અલ્પબુદ્ધિવાળા જોઈને શ્રી વિષ્ણુ વ્યાસ મુનિને રૂપ ધારણ કરે છે અને તે વ્યાસરૂપી એક જ વેદના ચાર વિભાગો કરે છે. પછી વ્યાસ ઋષિ પોતાના શિષ્યને ચાર વેદો ભણાવે છે. એ ચાર વેદોના નામ તથા તે વેદ ભણનાર શિષ્યોને તમે સાંભળો. વ્યાસ મુનિએ પહેલાં નામ શિષ્યોને ઋગ્વેદ ભણાવ્યો હતો. જૈમિન નામનો શિષ્યને વ્યાસજીએ સામવેદ ભણાવ્યો હતો. સુમંત નામના શિષ્યને વ્યાસજીએ અથર્વવેદ શીખવ્યો હતો. વ્યાસજીએ વૈશંપાયન નામના શિષ્યને યજુર્વેદ સંભળાવ્યો હતો. સૂત નામના શિષ્યને વ્યાસજીએ 18 પુરાણો શીખવ્યા હતા. 18 પુરાણોના જ્ઞાતા ખરેખર શ્રીહરિ સ્વરૂપ જ ગણાય છે. 18 પુરાણો સર્વ પ્રતિ સર્વગ, વંશ, મંતવ્યો અને વંશાનુસાર એ નામના પાંચ લક્ષણો યુક્ત હોય છે. હવે તમે 18 પુરાણોના નામ સાંભળો. તો બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ, વિષ્ણુપુરાણ, શિવપુરાણ, ભાગવત પુરાણ, ભવિષ્ય પુરાણ, નારદ પુરાણ, સ્કંદ પુરાણ, લિંગ પુરાણ, વરાહ પુરાણ, માર્કંડેય પુરાણ, અગ્નિપુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, કર્મપુરાણ, મત્સ્ય પુરાણ, ગરુડ પુરાણ, વાયુ પુરાણ તથા બ્રહ્મપુરાણ. એ 18 પુરાણો જાણવા. એ સિવાયના બીજા 18 ઉપપુરાણોના નામ પણ કહ્યા છે. સનત્કુમાર પુરાણ, નરસિંહ પુરાણ, સ્કંદ પુરાણ, કુમાર પુરાણ, શિવધર્મ પુરાણ, દુર્વાસાએ કહેલું પુરાણ, નારદે કહેલું પુરાણ, કપિલ પુરાણ, વામન પુરાણ, શુક્રાચાર્યે કહેલું પુરાણ, બ્રહ્માંડ પુરાણ, વરુણ પુરાણ, કાલિકા પુરાણ, માહેશ્વર પુરાણ, સાબ પુરાણ, સર્વસ્વ સંચલ પુરાણ, મારીચી પુરાણ અને ભાર્ગવ પુરાણ એમ 18 ઉપપુરાણો છે. હે શૌનક, પુરાણો, ધર્મશાસ્ત્રો, વેદ, વેદના અંગો, ન્યાય, મીમાંસા, આયુર્વેદ, અર્થશાસ્ત્ર, ગંધર્વ, સંગીતશાસ્ત્ર તથા ધનુર્વેદ નામે 18 વિદ્યાઓ કહેલી છે. દ્વાપરયુગના અંતે શ્રીહરિએ પૃથ્વીનો મોટો બીજ દૂર કર્યો હતો. પછી ધર્મનો એક પાઠ રહ્યો. ત્યારે કળિયુગમાં શ્રી વિષ્ણુ કાળા હતા. તે વખતે લોકો દુરાચારી થઈ જાય છે. દરેક મનુષ્યમાં સત્વ, રજસ, તમસ ગુણો દેખાય છે. કળિયુગ દોષનો ભંડાર છે. આમ છતાં તેમને ખરેખર અને મોટી ગુણ છે. શ્રી કૃષ્ણના કીર્તનથી જ લોકો મુક્તિ મેળવશે અને સતયુગમાં યજ્ઞ આદિથી લોકો શ્રી વિષ્ણુની આરાધના કરશે. ત્રેતાયુગમાં શ્રી વિષ્ણુનો મંત્ર જપ કરવાથી, દ્વાપરયુગમાં શ્રીહરિની સેવા પૂજા કરવાથી અને કળિયુગમાં કેવળ શ્રીહરિનું કીર્તન કરવાથી કે નામ જપ્યા કરવાથી સંસાર સાગર તરી જવાય છે. એ કારણે હે શૌનક, શ્રીહરિનું કાયમ ધ્યાન કરવું અને પૂજન કરવું.
તો તમને આ રીતે ગરુડ પુરાણના અધ્યાય સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો જલ્દીથી જ લાઈક કરી દેજો અને કમેન્ટમાં શ્રી હરિનું નામનું જપ કરી દેજો.